जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। રૂપાલા હાય હાય, જય રાજપૂતાના, જય રાજપૂતાના, છાત્ર ધર્મ જિંદાબાદ, રૂપાલા હાય હાય, જય ભવાની, જય ભવાની. જે અમારી રજૂઆત એ જ છે કે અમારા ભાઈઓ અને અત્યારે અમારે ઓલ ઓવર ગુજરાતમાં અમારે પુરુષોત્તમભાઈનો વિરોધ છે અને વિરોધ રહેશે. તો અમારા ભાઈની અટકાયતો કરી છે. કાલે અમને એમ કહેવામાં આવ્યું હતું અને ભાઈઓએ કોઈ એવો મોટો ગુનો કર્યો નથી, તો ભાઈઓ ઉપર શું કામ ખોટી કલમો અત્યારે લગાડવામાં આવી છે? શું કામ અમારી યારે આવી રીતના રાજકારણ રમે છે? અમને કે છે કંઈક ને કરે છે કંઈક. અમે માન રાખીએ છીએ એનો મતલબ એમ નહીં સમજતા કે અમને તમે ગેરમાર્ગ ન દોરાવતા. આ બધી જવાબદારી સરકારની રહેશે. હા, એ જ હું કહું છું કે કેમ ભાઈ અમને અમને ન્યાય માટે અમે બહાર ન નીકળી શકીએ, અમે ન્યાય ન માગી શકીએ? જો રૂપાલાભાઈ રાજ રૂપાલાભાઈ અત્યારે મંત્રી છે તો એની સત્તા એટલે એનું જ ચાલે. અમારે કેમ અમારું કોઈને સાંભળવાનું નથી થતું? અને અમારા ભાઈઓ ઉપર અત્યારે ખોટી રીતે કે કાવતરા, કેવી રીતના કાવતરા, અમને સાબિતી જોશે, નહીં તો અમે હવે પછી મેદાને આવી જશું. અમારી માંગ આખા રાજપૂત ક્ષત્રિય સમાજની એક રહેશે જ કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. હા, તો એ જ હું કહું છું કે ભાઈ સત્તા ઉપર બેઠા હોય તો એના માટે શું સરકારશ્રીને હું પૂછવા માંગુ છું કે જે લોકો સત્તા ઉપર બેઠા છે એ લોકો તો ભાઈ કેટલાય કામ કરતા હોય છે, બરાબર છે? તો એના કુંડાળા, એના ઝાકુ જે પણ હોય એ એનું તમે કરો. આ બે ભાઈ, અમારા ત્રણ ભાઈઓએ તો ન્યાય માટે લડ્યા છે, તો એના માટે કાવતરાના આપ લોકો કયો છે કે કાવતરું કર્યું, તો કઈ રીતે કાવતરું? અને રૂપાલાભાઈ માટે કોઈ નિયમ લાગુ નથી પડતા, એના માટે કોઈ કાયદા નથી. વિરોધ અમારો સતત ચાલુ રહેશે, સતત ચાલુ રહેશે. અમારો રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારો વિરોધ સતત ચાલુ રાખશું. પણ અમે સરકાર શ્રી પાસે એક જ માંગ કરી છે કે અમારો વિરોધ શું કામ અટકાવો છો? અમે ન્યાય પાસ ન્યાય માંગવા કોની પાસે જઈએ? અમારા રજવાડાએ આપી દીધા, હવે અમે અમને કોઈ જવાબ નથી આપતા.